સિસ્ટમ સુધારવા નીકળેલા અધિકારીને શું સિસ્ટમે થકવી દીધા, એવો સવાલ અત્યારે ગુજરાતના લોકો પૂછી રહ્યા છે. આ સવાલ પૂછવામાં આવી રહ્યો છે કારણ કે જુનાગઢ જિલ્લાના SP Harshad મહેતાએ પોલીસની નોકરીને અલવિદા કહી દીધી છે. હર્ષદ મહેતાએ પોલીસની નોકરીને પડતી મૂકી એની પાછળના કારણોને લઈને ઘણી બધી અટકળો થઈ રહી છે. જો કે હવે એ બધી અટકળોનો અંત આવી જાય એવું લાગે છે, કારણ કે ખુદ આ અધિકારીએ જ પોતે જ ખુલાસો કર્યો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. જુનાગઢ જિલ્લાના SP Harshad મહેતાએ પોતાની મરજીથી નિવૃત્તિ લઈ લીધી. તેમની સ્વૈચ્છિક નિવૃત્તિને લઈને સત્તાવાર રીતે સમાચાર ગઈકાલે 6 જાન્યુઆરી આવ્યા ત્યારે સૌ કોઈ ચોંકી ગયા. પોલીસ અધિકારી તરીકે કામ કરવાની તેમની એક આગવી પદ્ધતિ હતી, કારણ કે એક શિક્ષક અને અધ્યાપકમાંથી તેઓ ઉચ્ચ પોલીસ અધિકારી બન્યા હતા. હર્ષદ મહેતા જેવા બાહોશ અને ફરજનિષ્ઠની છાપ ધરાવતા જે અધિકારીએ શા માટે નોકરી છોડવી પડી, આ સવાલ ગુજરાતનો દરેક નાગરિક પૂછી રહ્યો છે. લોકો આપણી સડી ગયેલી જે સિસ્ટમ છે એને પણ આના માટે જવાબદાર ગણી રહ્યા છે. છેવટે આ અધિકારીએ શા માટે સ્વૈચ્છિક નિવૃત્તિ માંગીને નોકરીને રામ રામ કર્યા, આ સવાલનો જવાબ ખુદ હર્ષદ મહેતાએ પોતે આપ્યો છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
સ્વૈચ્છિક નિવૃત્તિ માટેનું આ કોઈ આકસ્મિક કે જુનાગઢમાં આવીને કોઈ નિર્ણય લીધો હોય એવું બિલકુલ નથી. આ મારો નિર્ણય હું જ્યારે આ પોલીસ વિભાગમાં તાલીમમાં હતો 2011માં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે 50 વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. આ વિચાર મારા તમામ એ વખતના મારા બેચમેટ્સ ત્યારે પણ એમની સાથે શેર કરેલી. સમયાંતરે જે જે મારા સિનિયર અધિકારીશ્રીઓ હોય એમની સાથે પણ મારે આ બાબતે વાત થયેલી ને મારા પરિવારને પણ આ વસ્તુ ખબર હતી કે 50 વર્ષ મારા હમણાં 50મો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાયેલો આ મારો નિર્ણય છે.
તો એક આઈપીએસ અધિકારી એવા હર્ષદ મહેતાએ જાતે પોતાની મરજીથી નોકરી છોડી દીધી અને એને લઈને હવે તેમણે જે ખુલાસો કર્યો એની સાથે સાથે તેમનામાં રહેલા એક શિક્ષક જીવે છેલ્લે છેલ્લે યુવાનો માટે એક મોટો અને મહત્વનો મેસેજ પણ આપ્યો છે. જુનાગઢમાં ડ્રગ્સ વિરોધી તેમણે જે અભિયાન ચલાવ્યું હતું એને લઈને તેમણે શું કહ્યું છે એ પણ જોઈએ.
યુવાનોને ખાસ મારી વિનંતી છે કે આપ જો સાહસ વૃત્તિ ધરાવતા હોય, આપને સમાજ માટે, આ રાષ્ટ્ર માટે કશું કરવું હોય તો ચોક્કસ રીતે આપ આ પોલીસ વિભાગમાં જોડાવવું જ જોઈએ. સાથે સાથે યુવાનોને મારી એક વિનંતી છે, જે અમે જુનાગઢ જિલ્લામાં છેલ્લા 1.5 વર્ષથી જે અભિયાન ચલાવી રહીએ છીએ કે ડ્રગ્સ જેવા દૂષણની સામે કાયદો અને માત્ર પોલીસ વિભાગ છે એની સક્રિયતા તો ખૂબ જરૂરી છે, પણ સાથે સાથે સમાજની જાગૃતિ, એ પછી કુટુંબ હોય, માતા પિતા હોય, શૈક્ષણિક સંસ્થા હોય કે દરેક ધર્મ અને જ્ઞાતિના સમુદાયના આગેવાન હોય, આપણે બધા સાથે રહીને જ્યારે આ કામ થશે તો મને એમ લાગે છે કે આપણા રાજ્યના અને દેશના યુવાનોને આપણે આ બધીથી દૂર રાખી શકશું.
આ રીતે હર્ષદ મહેતાએ જે ખુલાસો કર્યો પોતાની નિવૃત્તિને લઈને અને નશાના દૂષણ દૂર કરવાને લઈને તેમણે જે ટકોર કરી છે એ વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવો. અને અમારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.